Patan જિલ્લા અને રૂરલ બાર એસોસિએશને આજે એડવોકેટ સુધારા બિલ બે હજાર પચીસનો વિરોધ કર્યો છે. વકીલોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. વકીલોએ 'વકીલ એકતા જિંદાબાદ' અને 'તાનાશાહી નહીં ચાલે'ના સૂત્રોચ્ચાર કર્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, સરકારે વકીલોના અભિપ્રાય વિના જ બિલમાં કેટલાક મુદ્દા ઉમેર્યા છે. આ મુદ્દાઓ વકીલાત વ્યવસાય માટે હાનિકારક છે. તેની અસર અસીલોના કેસ, સમાજના રીતિરિવાજ અને સરકારી નીતિ નિયમો પર પડી શકે છે. બિલની કેટલીક જોગવાઈઓ બંધારણના આર્ટિકલ ચૌદ, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને પચીસનો ભંગ કરે છે. બિલમાં અગિયાર મુખ્ય મુદ્દાઓ છે જેમાં સુધારાની માંગ કરવામાં આવી છે. આમાં બીસીઆઈમાં સરકારી નામાંકિત વિદેશી વકીલોનું નિયમન, કેન્દ્ર સરકારની દિશા નિર્દેશો જારી કરવાની સત્તા, નોંધણી પાત્રતા અને ફી માળખું જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. વધુમાં વકીલોની હડતાલને ગેરવર્તણૂક ગણાવવાની જોગવાઈ અને રાજ્ય બાર કાઉન્સિલને વિલંબ માટે દંડની જોગવાઈનો પણ વિરોધ કરવામાં આવ્યો છે.
સરકાર દ્વારા બે હજાર પચીસ એડવોકેટ એમેન્ડમેન્ટ એક્ટ જે લાવવામાં આવ્યું છે એનો વિરોધ માટે સમગ્ર ભારત દેશના વકીલો હડતાલ ઉપર ઉતર્યા છે. એમાં જે બિલમાં જે જોગવાઈ કરવામાં આવી છે એની અંદર વિદેશી, આપણી જે ભારતની કંપનીઓ છે એમાં વિદેશી વકીલો અહીંયા આવી અને એડવોકેટ તરીકે કામ કરી શકશે એનો જે જોગવાઈ છે એનો પણ સમગ્ર દેશના વકીલોએ વિરોધ કર્યો છે. બીજી જોગવાઈ એવી છે કે જે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે એની અંદર પ્રતિનિધિત્વ જે મૂકવામાં આવશે સરકારના ત્રણ, એ કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા અથવા કોઈ પણ ડિગ્રી સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, એનો પણ સમગ્ર દેશના વકીલોએ વિરોધ કર્યો છે. ત્રીજી વસ્તુ એવી છે કે જે જુનિયર વકીલોને સનદ મળે છે બે વર્ષની પ્રોવિઝનલ, એ જો બે વર્ષની પ્રોવિઝનલ વકીલાતની સનદ એ જો પાસ નહીં કરે અને વકીલાત કરતા પકડાશે તો બે લાખનો દંડ અને એક વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે. એનાથી વિશેષ કે જે અમારું બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે એની ઉપર સીધી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની દેખરેખ રહેશે અને એના અંડરમાં રહેશે. આ સમગ્ર જે સુધારો કર્યો છે એના અમે વિરોધમાં આખા ભારતના વકીલો હડતાલ ઉપર ઉતર્યા છે. એના અનુસંધાનમાં પાટણ જિલ્લાના પણ વકીલો એના આના સમર્થનમાં અમે હડતાલ ઉપર ઉતરેલા છે.
એટલે હડતાલ કેટલા દિવસ માટે?
આજે તો અમે એક જ દિવસની પાડી છે, પરંતુ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા જે જે અમને આહવાન કરવામાં આવશે એ રીતે અમે આગળ આના પગલાં ભરીશું.
આપનું નામ અને પરિચય?
R D Desai advocate, Patan district rural bar અને સુભાષભાઈ ઠાકોર, પ્રમુખ, પાટણ જિલ્લા બાર.